છોટાઉદેપુરમાં નશાયુક્ત યુવક બિનઉપયોગી પાણીની ટાંકી ઉપર ચડી ગયો હતો, જે નીચે ઉતરવા જતાં 40 ફૂટ ઊંચાઈથી પટકાતા અતિ ગંભીર રીતે ઘવાયો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર છોટાઉદેપુર જિલ્લાના ગંજી ફળિયામાં રહેતા ઇમરાનભાઈ જુમ્મુભાઈ ઘોરી આજે દારૂના નશામાં પાણીની ઊંચી ટાંકી ઉપર ચડી જતા ભારે હોબાળો મચ્યો હતો. આજે છોટાઉદેપુરમાં બપોરે લગભગ 1 વાગ્યા સ્થાનિક યુવક ઇમરાનભાઈ ઘોરી દારૂ પીને છોટાઉદેપુરના સિંધી ટાઉન ઉપર આવેલા પાણીની ઊંચી ટાંકી ઉપર ચડી ગયા હતા. સ્થાનીય તંત્ર અને લોકટોળાએ તેમને નીચે ઉતરવા માટે એકત્રિત થયા હતા, પરંતુ તેઓ નીચે ઉતરવામાં સફળતા ના રહી અને આખરે પોલીસ અને ફાયર વિભાગની ટીમને બોલાવવામાં આવ્યા હતા. પરંતુ કોઈ પણ ઉપર જાય તો યુવક દ્વારા કૂદી જવાની ધમકી આપતા તંત્ર મૂંઝવણમાં મુકાઈ ગયું હતું. ત્યારબાદ યુવકની નાની ફૂલકી દીકરીને લાવવામાં આવી કે તે પોતાની દીકરીને જોઈને નીચે આવી જાય. ફાયર વિભાગના બે માણસો તેની દીકરીને લઈને ઉપર ચડવા લાગ્યા. જેઓ અડધે સુધી પહોંચી ગયા ત્યારે યુવક નીચે ઉતરવાની હા પાડી, પરંતુ ફાયર વિભાગે કહ્યું, તમે એકલા નીચે ના ઉતરો, અમે લેવા આવીએ છીએ. છતાં નશાયુક્ત યુવકે નીચે ઉતરવાનો પ્રયાસ કરતા અચાનક તેનો પગ લપસી જતા યુવક નીચે જમીન ઉપર પટકાઈ ગયો હતો. યુવકને માથાના ભાગે ગંભીર ઇજાઓ થતાં તાત્કાલિક એમ્બ્યુલન્સની રાહ જોયા વગર ફાયર વિભાગના વાહનમાં છોટાઉદેપુર જનરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. સ્થાનીય તબીબોએ યુવકની હાલત ગંભીર જણાતા તેને વધુ સારવાર માટે વડોદરા હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો.